લગન આવવાનું છે ને મારા ઓળખ્યા જુઓ છે. કોઈ છે ને તાળા મારી કુવા પર નાહી ગયા છે મારા ઓળખ્યા. હવે શું કરવાનું? રોધવાનું બોધવાનું બધું નહીં કરવું પડે. મારા ઓળખ્યા સચિને નહીં, ડીપો નહીં મારા ઓળખ્યો ચો જતા રહે ખબર પડતી ના. અરે તો આમાં તો ના, પણ હું કરવું હું?
નહીં હમાતો, મારે હાલત નહીં હમાતો.
અરે જો જતા રહ્યો હું ઊભો કાઢો યાર.
મિત્ર.
હા હા, કેમ છો ભાઈ? બજાઓ. અલ્યા જો જતા રહેતા બે.
મજામાં. અમે તો અમારા ઘેર હતા.
હા, મારે તૈયાર નહીં થવું પડે. હું આવીને ઉભું રહે.
એટલે અમે કીધું જવરા અમારે ખાલી અડધો કલાક મળશે ને એટલે અમે તને તૈયાર કરી દેવો.
હજી લગન ના આયા?
હજી ના લાગે ને
અલ્યા પણ એમાં મારે રસોડું નહીં બનાવવું પડે. એમને લગીને હું ખવડાવશો?
પેલા કન્યાને રસોડાનો ઓર્ડર આજે તો એ ના આવ્યો.
જો અહીંયા આયા છે એકદમ હું તો લડું છું.
એટલે તારે હું વળી કીધું આવી જાય, અમે કઈ તૈયાર થવાનું બાકી છે તે તૈયાર કરી દઈએ.
ના, કરીએ કરીએ ફોની નહીં પણ
હવે તને બોલાવશો તને નહીં, એની ચિંતા છોડી દો તમે, બધી ચિંતા છોડી મેં કહો.
તમારે બધું હવું પડશે. ઊંઘો મત કાઢો. હવ
આમ તૈયાર એવો કરીએ ને આમ
હા,
આમ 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 પટ્ટો પટ્ટો મારી દે ને હોય કારણ એટલે વાર્તા ફટી.
ઇન બિન મારી નો દાગ્યો. હજી હાથી કોનુડા જેવો લાગે.
આ શેપ બે મરા બાકી છે.
અને પટો મારો પડશે મારે મારે.
તાને
એ શું માથે પટો હોય બધવાનો કે હોય
ના ના પટ્ટો તો હોય તો આવો, ઈ શું આવો બીજો તાન.
કેરમાં આવે. અલ્યા વળી મગું ખબર મારવાનો છે.
આ તારે તો પચાસ વર્ષ થઈ ગયા એટલે આ બધું ખબર ભૂલી ગયો.
મારો કલ્યા
હે
ઓહો,
આ અલ્લો હલો દીપો બે પટા ખેલવાના આઈનો તો
હે
આગેવાન કરી લ્યા.
ઓ અલ્યા એ વાગે ને ખબર રાખજો.
આ પટાકા ગેડીઓ આપણો આટલો રહી ગયો.
હા વાગ
ઘરમાં જોઈએ તો ખરા કેવું કર્યો.
એવો ઘરમાં તારે જાય આપડે કાઢો.
જાણો તાર હવે ઘરમાં જવું જ પડશે તાણ હવે. જાણો ભાઈ,
હેડો.
બાકી એને કઈ જોતી વાતો કરે દાવા તાન.
બધા તૈયારી કરવા પડે આપણે.
હા હા, થોડા બધું આમ આમ કલર બલર બધું બધું કમ્પ્લીટ થઈ.
હા કિશુભા, તે ઘર બર દોડી કમ્પ્લીટ કરી નાખી જો.
હા, અલ્યા ખટપેટમાં બધું કમ્પ્લીટ કરી દો બી તો.
અરે ટેટો પૂછે છે લગન ને આયા.
હા, લગીને આવી ગયા.
આઈ ગયા ને આયા.
પાછા કેમ પાછા કેમ પાછા કેમ
પાછો હેડો, લગન આવ્યું.
જવું પડશે મારે.
ઓહો,
અલ્યા હેડો તાણે.
તમે મોયડો, અમે લગન લઈને આવીએ.
અમે લગનને બિહારીએ ચા પાણી કરાવી
હો કે તમે હા મોયડો, અમે તૈયાર કરીએ.
હા, મોય છે મોય.
ઓહો, એ મોટો ટાળજે લે
હેડો.
હા
મોચો કોઈ બહાર જ લાવજો ને મોચો હેડો.
અલ્યા મોટો ના ડરાય ગોડા.
તમ
બાજુટિયા ઉપર બેહાડવો પડે.
આજે આપણે લગનને જો બાજુ તારા કપાળમાં બિહારે તું લે લે લે
ઓ ભલે હાથી એમ. અલ્યા ઉપર તો નહીં પા.
અરે લાવો કે લ્યા.
એ લાય રો ભલે ને આપજે રો ઉપર જે લાય રો.
અલ્યા ઉપર તો નહીં લ્યા. અલ્યા ગયરા ડોહાન ઉપર આ શહેરમાં આવે તમાર ઉપર ઉપર.
પેલી ઇજ્જતની પથારી ફેવરા હલ્યા બહાર કા હોકલ્યા મોચું ના હલાઈ કે.
અલ્યા નહીં ઉપર તો નહીં યાર ભાઈ હેડો કે
નાખી લે પેલા દીપા.
દીપા ઉપાડો યાર આ
તારું કપાળ ઉપાડી કે તું
પેલું લગન આયેલું એ પાછું જતું રે.
તારે તન તમે યાર ગયરા ડોહાન ઉપર આવો શહેરમાં આવે.
હા, આવું કરજો તો.
હું ના ઉપાડે જોજે.
હા એ તો જવાનિયાનું ખૂન જબરું દોડ.
આ મારો ચેલો હરખ હમાતો નહીં, મારા ભાઈબંધના લગન છે તે.
હા, એ જાણો
હા,
અલ્યા પણ આ તો ગોદરું બોદરું લાવવું પડશે.
કોઈ નહીં, એવું ના હોય.
બધું કોઈ ના, એ તો બધી જૂની સિસ્ટમ ગાઢી મેચી.
મારો
હા ના, એ લગન આવે એને મળી તો આપણે બેસી જવાનું.
હાલ તો બી હતા.
એટલે ઉભારી ગઈ રહી.
ગામમાં આવી ગયો બસ સ્ટેન્ડ હો.
બસ સ્ટેન્ડ આવી ગયું, ટીટો સંભળાવવાનો નતો આપણે.
હા,
આવા આવા જ છે.
આપણે હવે એકણ નહીં જવું, આપણું એકણ જ આવશે.
હડો આવી ગયા.
હા આઈ ગયા.
એટલે કોને એવું કર્યું?
યહી.
ઓના પેલા ચોપા ઉતર્યા ના ગાડીમાં
કોઈ નહીં કરી,
આ ઈ લઈ ગયો.
આ જેક લઈ ગયેલો.
કોઈ નહીં કરી. હેડો કે
અરે બગાડા ના આવ્યો ખેલવા.
નહીં પકાડે.
પી ગયા એ બધા.
હેડો હેડો કે
ઓ હાલત. અરે આપણે તો કોઈ વસ્તુ લેવા જાવ હોય અને આપણે એડ્રેસ હોતા એટલે આપણે કોઈ બનાવ કોઈ નહીં મળતું, ઓમ ચોક મળતું છે. અને વાહન ખાલી થેલી સીધા જતા નહીં, ખબર નહીં પડતી કોઈ.
આપણે ઉતર્યા ને એ વખત જ છટજેલા એ.
અલા, અમે તો આમાં ગામમાં અમે હેડે જતા હોય અને આમ નજર આવી જાય, અમને ખબર પડી જાય કે આ વસ્તુ હોય છે.
એ તમારે થેલી ની જે ખબર પડી જાય એટલે કોઈ મળે એવી રીતના.
એટલે આમાં પડી જાય.
આ ઇજ્જત ઇજ્જત ના ધજાગરા કરવાના છે.
હેડો
આ બધું વેરી નાખે તો આનું ચોપડું તોડી નાખવું છે.
એટલે નહીં હેડો કે વાત કરો યાર.
હા તો જ કરો. હળો આવી ગયા.
આઈ ગયા.
હા
હા,
આવરા આવરા.
હા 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 હા, મહેમાન આવી ગયા, મહેમાન આવી ગયા.
હા હા હા, આ લગન મારું બધવા દેજે પેલું.
બોલ. હા, હકા છે.
આવો આવો મહેમાન.
આવો આવો આવો.
ઓહો
અલ્યા
આવો આવો.
આયા.
પવન આવ્યો વળગાડજો.
અરે અરે, આવો.
આ તો જબ્બર વળગાડું.
રામા, મજા મજામાં.
એ ના હોય, બારી વળગાવાનું
અરે
આ બારી વળગાડી ઓવે, હા, નળા હાલ તો
નળે છે કે? હા, નળે.
એ ભાઈ ભાઈ, વગર પાડજે,
લઈ લેવું પડે.
છોકરો બોકરો ના અડી કે
છોકરો ના આડે. હા
વગર બોય છે.
હવે તારે તો ટોટીએ ઉભો નહીં રહેતો હોય તો લગન બોધવા જાય.
હા, વગર બધું
અરે મને યાર આમ ખુશાલીમાં પીધું યાર.
એટલે તારા વિવાહ.
મહેમાન એવું હોય યાર, મહેમાન ને થોડું એવું હોય.
મહેમાનને બધું
હા,
આ થોડું એવું
જોવો.
બે બધા
હોય તો મગજમાં તમે લેજો મત હો.
એ તો એને સુવિધા આપણે બધી કરેલી જ છે આપણે.
ના ના,
બે હો.
પાણી લાવજે હાલજી.
અરે
હજી લોટામાં પાણી આલી દા,
અરે, મારું અરે ઘર બંધ મારું જબરું હે.
આવું
સર
ભલે
પાણી આલ, લોટામાં પાણી આલ.
લઈને એ મુહૂર્ત છે.
તો પેલો ધોત્યું કાંઈ ને પગો બેઠું પડે હમણાં મોઠું વળે.
હે
લોટા પાણી પીવો મેમ.
ઓવા
જબરજસ્ત છે ને લોટો તો જબરજસ્ત છે ભાઈ.
નહીં પડે.
સર
હા
અને અડધો લોટો આવે છે ને કે વચ્ચે તો.
ઓ તારે
હા,
વધારે નહીં પડે.
હા,
વધારે પડશે આ તો પાણી.
પીઓ પીઓ. ના
હા, આખો લોટો ભરીને પી ગયો.
પી જા. લો
ના આપણે પેલા ભાઈના ઉપર છો.
અરે હું યાર,
પાણી પાણી પીવો.
પાણી પાણી
અરે માર હું આવું રોટો છે.
પેલા મોઢું ધોઈ નાખ કોનાથી
અરે અરે, એ ગુલફિયા ભાઈ આવડો રોટો છે.
મોઢું ધોઈ નાખ મોઢું.
અરે હું મોઢું જોડે યાર.
તારા હું કોઈ નાક ધોયે
અરે બા, શું છે યાર?
તો પેલા બે ચાર દોત વાળ્યા ને રેતોય નહીં.
હે,
ઓવા
ઓવે
અમારે દાદાજી મારું પાણી જગવું હોય કે મારું વગ.
સીધો કરો.
અરે અરે
પી પી પી. આ ઉતરી ગયું જુઓ.
લાવ લાવ,
આ તો આખી સિસ્ટમ જુદી હે.
તમારે પાણી પીવું પડશે.
આ તો નાક ધોઈ નાખ્યું એવું લાગે. અલ્યા નહીં પીવું, મને માન નહીં પીવું.
અરે હવે ખુરશી બોલશી નહીં, ખુરશી બોલશી નહીં.
હા ના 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 મહેમાન, ખુરશી નહીં.
ઓ ખુરશી આવતા ને કે
ખુરશી બુરશી આપણે સુવિધા રાખી જ નહીં.
ખુરશી હોય તો આલજે ના પેલા હાડા બે. હા
ઓય બેસજો કે પાણી પર એવું હોય.
આ પાણી પર બેસી જાય છે.
અલા ભાજી ને ઓ હજી તો પડશે પેલી બાજુ.
ના પડી, તમે લઈને બેહો એ મને.
અરે ભગવાન
તો અમે ભોય બેસીએ તો આવવાનો જ છે લ્યા.
ભાઈ અમે શું કહીએ
અરે આ વાત
હા,
તે વ્યવસ્થા અમે એટલે કે તૈયાર કરીએ એટલે કે અમે તૈયાર કરી દઈએ તને.
એ તૈયાર કરી નાખજો, હટજો. માતા વેણ કા તાર ગામમાં બે આ બધું મળે છે આવું?
તે એવા સંભાળો એટલે કે ના ના, અમને ખબર જ નહીં. તમારા ગામમાંથી તમે લઈને આયા હો.
તો અહીં લઈને આયા.
હા
તાણે કંદી લઈને આયા છી.
આમાં ગામમાં મળતું જ નહીં.
પણ આ બોલે તો કોઈ હોભળતા ના હોય, કોણ તારો
એ તો જેવું આપણે
હા,
લેજો પણ
આપડે પેલા હેજે પેલા મુહૂર્ત નું મોડું થાય આપણે જાય.
તો મનમાં રાખવાના. તૈ તૈયારો કરો, હડો તૈયાર કરજો.
અમે તૈયાર કરીએ, અમે બોલાવીએ એટલે કે
એવું
ચેવો શણગારો તો
ના.
બેસજે ભાઈ, તું એ
એ એવા ગોમમાં કાંઈક મારા મામા પછી મને કહેવાય હતા.
બેસ.
તને તો ચીવો ના કે કે પૈસા લેવાના ઈવન તો.
ઓવે
અને પેલા નહીં મળતું એ પોળા કાંઈ એ કાઢી દારૂ ઉવ્વ.
હા,
લે, તમે બોલ્યા કે નહીં બેસજો.
નકર બધું વેરી ના ખાઈ યાર હો.
તાણ
મને તો લાગે આ ઘરના દારૂડિયું લાગે છે.
જો હારું પી જાય એટલે બધા દારૂ દેખાવા માંડ્યા હોય.
પણ વાનો તો વિષય ખરો કે
વિષય એટલે
વાનો મેં આવતી છે, વાનો ફટ લઈને કે કોઈ મળે એમ.
મેં કદ તાણે એમને માં હોય આઈને મળી ગયું એટલે
આ પાછળ મારા પાછળ
જો હોય તો ગલી ગલીમાં ફરેલું લાગે. અરે
શું કહે છે દેવાનું?
આ પાછળ મારા ઘરના પાછળ મારા હતા.
બધું આ પી એવું કરે છે. કેટલું પીધું તું આ?
અરે હગારા હગા થોડો લગ્ન લઈને આયા હગારા ને એ દારૂ કાઢી
હા
એટલે આ મને બંધ કરાવજે, હગાવા જોણી જાય.
ભાઈ, હવે આ શિવ પારો નકર દાંત વાળ છે, પેલા હોભળી જાય તો.
બોલ્યા વગર બેહો હવે,
પણ મોટો હોય મેળો આવ્યો નહીં હું કેવું
બોલ્યા વગર બેહો.
હા એ બોલવા ના
હા, નકર હોય બધા મંગાઈ વધ્યો પરા.
હા ના, કોઈ સિલ્વર નહીં તમારે.
હવે નહીં બોલું.
ઓ હોભળી જાય તો દાંત વાળશો તમે અને વાત લઈ જાય.
ના ના નહીં બોલું ભાઈ. હા.
શું કરશો? આ ઓવન તો ચોક મોચો ડાળીને ઊંઘાડ્યા પર તારું
એ હવે અમે હુઈ ગયા, ભેગું જ છે.
ઘણી વાર ખાલી રહી.
ડેમ ઓવરફ્લો થઈ ગયો કે ઢળી ગયા તો હવે.
મોટો એકો પાડો કે તૈયારીઓ કરો હવે?
એટલે આવું કરો છો એ હગા?
આ તૈયારો કરો, હડો હવે જલ્દી.
હલો હલો જલ્દી.